નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે ભાવનગર જિલ્લાની ઓરિજિનલ ગીર ગાયો અને જાફરાબાદી ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ આજના વિડીયોની અંદર આવેલા ટોટલ પશુ ભાવનગર જિલ્લાના છે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી તમે આ બધા જ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ ગીર લીલડી ગાય વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. દોવામાં સાવ સોજી છે ને સાચવેલી અને ઘરઘરાવ ગાય છે. તો જે કોઈ પશુપાલકને શોખ માટે અથવા તો ફાર્મ બનાવવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે, પંદર દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને હાજરમાં આ ગાયને આખા દિવસનું તેર લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને દૂધવાળી ગાય લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ભાવનગર જિલ્લાની ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ હાથી જેવી ભેંસ પણ વેચવાની છે. હાજરમાં ત્રીજું વેતર ગાભણ છે, સાડા સાત મહિના થયા છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું અઢાર લીટર પ્લસ દૂધ હતું. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ઓરિજિનલ જાફરાબાદી ભેંસ ફાર્મ બનાવવા માટે, દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો તમે આ ભેંસ ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. ત્યારબાદ સાચવેલી અને ઘરઘરાવ ભેંસ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ જાફરાબાદી નસલની ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તેના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, સાત મહિના થયા છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સાચવેલી અને ઘરઘરાવ ગાય છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને માલિકે આ ભૂરી ગાયની કિંમત ફક્ત ને ફક્ત બાર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે ને આ ગાય તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ભાવનગર જિલ્લાની ઓરિજિનલ કાબરી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. કાનની લંબાઈ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ કાબરી ગીર ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, સાડા છ મહિના થયા છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘરે શોખ માટે અથવા તો ફાર્મ બનાવવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ઘરઘરાવ ગાય છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાંચમા નંબરની ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. સાચવેલી અને ઘરઘરાવ ઓળકી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ વડકી હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પંદર દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને શોખ માટે અથવા તો ફાર્મ બનાવવા માટે ગાયો લેવી હોય તો આજનો video તમારા માટે સારામાં સારો છે. બધી જ ગાયો ટોપ ક્વોલિટીની, સાચવેલી અને ઘરઘરાવ ગાયો છે. આ ગાયની કિંમતની વાત કરીએ તો આ ગાયની કિંમત માલિકે એક લાખ રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય પણ તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં આ ગાય ચોથું વેતર ગાભણ છે, છ મહિના થયા છે. ત્યારબાદ સાથોસાથ આખા દિવસનું આઠ લીટર દૂધ હાજરમાં આપે છે. ફૂલ જવાબદારીવાળી ઘરઘરાવ અને સાચવેલી ગાય છે. ઊંચાઈ, લંબાઈ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું વીસ લીટર પ્લસ દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય શોખ માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. ત્યારબાદ મિત્રો, આ ગાયનો video પણ તમે જોઈ શકો છો. અડર ક્વોલિટી પણ સારી છે. જ્યારે આ ગાય બચ્ચાને જન્મ આપ્યો ત્યારનો video છે. ફૂલ જવાબદારીવાળી છે. આગલા વેતરમાં સારામાં સારું દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. આ ગાય પણ તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, તેત્રીસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી અને ઘર ઘરાવ ગાય છે. દોવાનો video પણ તમે જોઈ શકો છો. દોવામાં સાવ સોજી છે. ત્યારબાદ ઓરિજિનલ ગીર ગાય છે. ગાયની કન્ડિશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. કાનની લંબાઈ પણ સારી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં ફેરફાર થઈ જશે ને હાજરમાં આ ગાયને આખા દિવસનું અગિયારથી બાર લીટર દૂધ આવે છે. ત્યારબાદ આ ગાયની કિંમત અંદાજિત છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે ને આ ગાય પણ તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, સત્તર દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું સાતથી આઠ લીટર દૂધ આપે છે ને માલિકે આ ગીર ગાયની કિંમત ફક્ત ત્રેવીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે ને આ ગીર ગાય તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વાછડી જોઈ રહ્યા છો, આ વાછડી વેચવાની છે. આ વાછડી હાલમાં દોઢ વર્ષની થઈ છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા તો ઘરે પાળવા માટે વાછડી લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વાછડીની અંદાજિત કિંમત માલિકે પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે ને આ વાછડી પણ તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી આ વાછડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બાવળી વડકી જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ ગીર નસલની બાવળી વડકી પણ વેચવાની છે. આ વડકીની વાત કરીએ તો હાલમાં ત્રણ વર્ષની થઈ છે ને સાથોસાથ દોઢ મહિનાની ગાભણ પણ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર બાવળી વડકી છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા તો ફાર્મ બનાવવા માટે વડકી લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વડકીની અંદાજિત કિંમત માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ભગરી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, આઠ મહિના થયા છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે, આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને ઘર ઘરાવને સાચવેલી ભગરી ગાય ગમતી હોય, ઘરે પાળવા અથવા દૂધ ખાવા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે બેતાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય પણ તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આવેલી દસ ગાય અને એક જાફરાબાદી ભેંસ, આ અગિયારમાંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે વાલમભાઈનો, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે અગિયારમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને અગિયારમાંથી કોઈ પણ પશુ તમે ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો, આજનો video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.